નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાની અસર શરૂ, દરિયા કિનારા હાઈ એલર્ટ પર, બંદરો પર સિગ્નલ લગાવી દેવાયા. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં આગામી 29 મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આજે 25 મેએ પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણના જિલ્લામાં આપવામાં આવી છે. તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ બન્યો છે, ત્યાં ફરી એક આગાહી સામે આવી છે. ગુજરાતમાં હજુ પણ 5 દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી 5 દિવસ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.